દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કહાનવા ગામે આજરોજ ગાયત્રી વિદ્યા મંદિર કહાનવા હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે યજ્ઞકાંત એ વાઘેલા, પંચાયત ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગ સચિવાલય ગાંધીનગર તેમજ પ્રમુખ શ્રી ઠાકુરલાલ ઝવેરદાસ શાહ, કહાનવા કેળવણી મંડળ તેમજ દિનેશભાઈ મકવાણા, પ્રાથમિક રાજ્ય ઉપપ્રમુખ આચાર્ય શ્રી જયેશકુમાર એમ ચૌધરી, શ્રી ગાયત્રી વિદ્યા મંદિર કહાનવા અમૃતભાઈ પડિયાર, લાઇઝન અધિકારી કમલેશ સર, મહેન્દ્ર સર, જનક મેડમ, કિરણ સર તથા કહાનવા હાઈસ્કૂલ કમિટીના સભ્યો શ્રી ઘનશ્યામભાઈ, હરેશભાઈ તથા જયેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે રજનીકાંત વાઘેલા સાહેબ દ્વારા બાળકોને અલગ પ્રકારની શિષ્યવૃત્તિની યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા તથા શાળામાં પ્રથમ નંબરે આવનાર બાળકોને પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે વૃક્ષારોપણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. All Gujarat bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.
પર્યાવરણ બચાવો વિષયની મહત્વના મુદ્દા પર પોતાના વિચાર સૌ સમક્ષ.
છે એમ આ લોકોને સમજાવીએ કે આ પૃથ્વી પર વૃક્ષોનું અને આર્થિક પ્રકૃતિ પ્રત્યે જાગૃત થઈએ. તો મારે તમને એટલી અપીલ છે કે આપણી આસપાસના જે કુદરતી સંસાધનો છે તેનો ખૂબ જ વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ. એની पेड़ हमारे मित्र हैं, पेड़ ही हमारी शान, पेड़ की रक्षा करो, इसमें ही है सबकी जान।
સ્વાગત કરવામાં આવશે. આપીને કરવામાં આવશે.
બિપિનચંદ્ર છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આજના આ સુપ્રસંગે હું પર્યાવરણ બચાવો વિશે મારું વક્તવ્ય વક્તવ્ય રજૂ કરું છું, તે ધ્યાનથી સાંભળજો એવી મારી નમ્ર વિનંતી. केवल स्टेटस पर ही नहीं, ज़मीन पर भी पेड़ लगाएं। केवल स्टेटस पर ही नहीं, ज़मीन पर भी पेड़ लगाएं। कैसे बचेगा पर्यावरण, करे इसकी पहल। हर हाल में बचाना होगा पृथ्वी वन और जन, तभी सुरक्षित हो सकता है आने वाला कल।
યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે વર્ષ બે હજાર ત્રણથી પ્રવેશોત્સવનું આયોજન કરેલ છે. તે ગુજરાતના તમામ જિલ્લામાં દરેક શાળાઓમાં પ્રવેશોત્સવનું આયોજન કરતા દરેક બાળકોના ભવિષ્યની ચિંતા આપણા યશસ્વી વડાપ્રધાન કરે છે, તે ખૂબ જ ગૌરવની બાબત કહેવાય. ખરેખર આજે હું સ્કૂલમાં રૂબરૂ મુલાકાત દરમિયાન ઘણી બધી બાબતો સારી છે અને તેનાથી સ્કૂલનું મૂલ્યાંકન પણ ઘણું સારું છે. આ બધી ખૂબ જ સારી બાબતો ધ્યાનમાં આવેલ છે. નમસ્કાર. ઉપસ્થિત મહેમાનશ્રીઓ, શિક્ષકગણ તથા નાના બાળકો, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર પચીસ એ ગુજરાત સરકારે છવ્વીસ જૂનથી અઠ્યાવીસ જૂન ત્રણ દિવસ માટે ગુજરાત રાજ્યના તમામ જિલ્લામાં પ્રવેશોત્સવનું આયોજન કરેલ છે. કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ શરૂઆત આપણા ગુજરાતમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ વર્ષ બે હજાર ત્રણથી તેઓએ પ્રવેશ પ્રવેશોની શરૂઆત કરેલ છે. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું મુખ્ય ઉદ્દેશ તે શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટેનું છે.